Gujarat માં સરહદો પરથી દારૂ ઘુસાડવા માટે બુટલેગરો સક્રિય બન્યા છે, ત્યારે બુટલેગરો માટે સ્લિક્ટ તરીકે જાણીતી રતનપુર ચેકપોસ્ટ પર શામળાજી પોલીસે સઘન વાહન ચેકિંગ હાથ ધર્યું હતું, જ્યાં મેઘરજની કાલિયાકુવા ચેકપોસ્ટ પરથી પોલીસ ચોકી નજીક દારૂ ભરેલી ફોર્ચ્યુનર કાર ધડાકાભેર ચોકીની બાજુમાં ઝાડ સાથે અથડાતા કારના કુરચે કુરચા નીકળી ગયા હતા. ત્યારે કાર ચાલકનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. ત્યારે ચોકી પરથી ઉભેલા પોલીસકર્મી તેમજ હોમગાર્ડ જવાનનો આબાદ બચાવ થયો હતો અને ફોર્ચ્યુનર કારમાં મોટી માત્રામાં વિદેશી દારૂ ભરેલો હોવાથી પોલીસ ચોંકી ઉઠી હતી. બનાવના પગલે ફોર્ચ્યુનર કારમાં દારૂની હેરાફેરીનો પર્દાફાશ થતા મેઘરજ પોલીસ દોડી આવી હતી અને મૃતકની લાશને પીએમ માટે ખસેડી કારમાં બાસઠ હજારથી વધુનો દારૂ જથ્થો જપ્ત કરી મૃતક બુટલેગર સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી.
ગઈકાલે તારીખ તેર ફેબ્રુઆરીના રોજ Aravalli જિલ્લાના મેઘરજ પોલીસ સ્ટેશનની હદની અંદર આવતા કાલિયાકુવા ચેકપોસ્ટ ઉપર એક ફોર્ચ્યુનર ગાડી કે જેની અંદર વિદેશી દારૂની બિયરની સાતસો ને ચોર્યાસી બોટલો ભરેલી હતી, કે જેની કિંમત આશરે બાસઠ હજાર અને જે ફોર્ચ્યુનર ગાડીની કિંમત રૂપિયા સાત લાખ ગણી શકાય. એ ગાડી રાજસ્થાન બાજુથી ગેરકાયદેસર રીતે વિદેશી દારૂમાં બિયરની બોટલો લઈ અને ત્યાંથી પસાર થતી હતી, ત્યારે જે આરોપી હતા એ સ્ટેરિંગ ઉપરનો કાબુ ગુમાવી દેતો કાલિયાકુવા જે આપણી ચેકપોસ્ટની પોલીસ ચોકી આવેલી છે ત્યાં લીમડાના ઝાડ સાથે અથડાઈ અને પોલીસ ચોકીને પણ અથડાયેલી અને ત્યાં અકસ્માત થવાથી આ ગાડીના ચાલક રજાકભાઈ મજીદ ખાન પઠાણનાઓનું એક્સિડન્ટમાં મૃત્યુ થયેલું હતું. જેથી તાત્કાલિક મેઘરજ પોલીસ સ્ટેશનના પીએસઆઈ તથા પોલીસ સ્ટાફ ઘટના સ્થળે પહોંચી અને આ મૃતકને બહાર કાઢી અને એનું પોસ્ટમોર્ટમની કાર્યવાહી કરાવેલ છે અને એના એના ઉપર ગેરકાયદેસર રીતે વિદેશી દારૂ વહન કરવા બાબતનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. તપાસ મેઘરજ પીએસઆઈ કરી રહી છે.